Rajkotના મવડી વિસ્તારમાં કોર્પોરેશનની માલિકીના પ્લોટમાં 6 વોર્ડના ટીપર વાનનું પાર્કિંગ બનાવવા માટેનો નિર્ણય લેવાયો હતો, જેને લઈને આસપાસની અલગ અલગ સોસાયટીઓમાં રહેતા લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. જેને લઈને જુદી જુદી 10 સોસાયટીઓના રહેવાસીઓ મનપા કચેરીએ દોડી આવ્યા હતા. આ પાર્કિંગ મંદિરની દિવાલની બાજુમાં આવતું હોવાથી તેને રદ કરવાની માંગ કરી હતી. રાત્રિના જે પ્લોટમાં ટીપર વાન માટેનું કામ ચાલી રહ્યું છે ત્યાં એકઠા થઈ મોબાઈલ ફોનની ફ્લેશ લાઇટ શરૂ કરી અને મહાદેવના નારા લગાવી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકો દ્વારા મનપા કચેરી ખાતે પણ આવેદનપત્ર પાઠવી પ્લોટને ટીપરવાનની જગ્યાએ અન્ય હેતુ માટે ઉપયોગમાં લેવામાં આવે તેવી રજૂઆત કરી હતી. ટીપરવાનના પાર્કિંગને લઈને રોગચાળો ફેલાય તેવી દહેશત હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું.
અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે અહીંયા એક ગાડીની વ્યવસ્થા ન કરવામાં આવે તો સારું. એના માટે અમે રજૂઆત બી કરી છે. જો કચરાની ગાડીઓ અહીંયા આવશે, પાર્કિંગ થશે, તો એને લીધે થઈને રોગચાળો ફેલાશે, ગંદકી થશે. પ્લસ અમારે અહીંયા રસ્તાની બધું નાનું છે, જેને લીધે ટ્રાફિકની એની બી અમને સમસ્યાઓ થશે. અમારી આજુબાજુનું બધું રહેણાંક વિસ્તાર છે.
અને અમારા આવેદનોના નિર્ણય આવે એ પહેલાં ક્યાંક આમાં પાર્કિંગ ચાલુ ના થઈ જાય એના માટે અમે અહીંયા બધા પાછા મળીને ભેગા થયા છીએ. તમને ખાસ આ બોલાવ્યા છે આ જગ્યા બતાવવા માટે જ કે આ અમારો પ્લોટ છે, તમે એક વખત ફરતી બાજુ નજર નાખો.
હવે શું માગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે આ કામ જે છે એ તમે ઉતાવળે રોકાવી દો અને અમારો જે નિર્ણય છે એ ફટાફટ લ્યો અને આ જગ્યા જે છે એમાં ટીપર વાનનું પાર્કિંગ કેન્સલ કરી અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બીજા કોઈ પણ હેતુ માટે અથવા તો ગાર્ડન માટે આ.